મારા મમ્મી છે ને આવી રીતના કટિંગ કરતા અને હું છે ને આવી રીતના કરું છું.
પેલી તો સોળા ફળી, બીજી આ સાદી પૂરી, મસાલા પૂરી, શક્કરપારા, ખીર, વઘારેલું દહીં ને છેલ્લે
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને અમારા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે કાલ તો બ્લોગ બનાવ્યો નહોતો, તો આજ શરૂ કરી દીધો છે. એ પણ બપોરે કર્યો છે. આર્યનને નિશાળેથી લઈ આવી પછી કર્યો છે. અને આજ તો આર્યનની નિશાળે નકરા કાના કાના ને કાના જ હતા. કા આર્યન? કેમ કે જન્માષ્ટમી હે ગરબા રમતા હતા.
દાંડિયા રમતા હતા, ગરબા રમતા.
જન્માષ્ટમી આપણે એક બે દીમાં આવે છે, તો ત્યાં નિશાળે ઉત્સવ હતો. અમારા આર્યન પાસે તો કોસ્ટ્યુમ નતા કાનાના, એટલે અમે કંઈ બનાવ્યો નતો. રેગ્યુલર ઘરના કપડાં પહેરીને ગયો હતો. અને અત્યારે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. મારે ખીચડી મૂકી છે ચૂલે, સેવ ટમેટાનું શાક કરવાનું છે. તો જો હું છે ને આજે આ રાંધણ સેટ છે, તો રાંધવાનું વસ્તુ હારે લેતી આવીશું કે છે ને રાંધવાનું હોય કે નહીં આજ. એટલે તો આ લાવીશું રવો, મેંદો, ગળ. રવો, મેંદો ને ગળ લાવીશું. અને આ સુંદરી હારે લેતી આવીશું, કેમ કે કાલ મારે સીતરાઈમાં જવાનું છે ફૂલે ઝારવા, તો હારે લેતી આવીશું. પછી માર્કેટમાં જાવ કે ન જાવ કંઈ નક્કી ન હોય, એટલે હારે હારે લેતી આવીશું. અને આર્યનભાઈ હાટું આ ભાગ, એક આ લીધું, એક આ લીધું. કા આર્યને ભાગ લીધો અને સેવ લેતા આવ્યો છું. હાલો, એટલે આનું શાક બનાવવાનું છે. તો હાલો હવે હું રાંધી નાખું અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ બપોર પછી મારે રાંધવાનું ચાલુ કરવાનું છે. રોંઢે પાંચ વાગે હું શરૂ કરીશ, કેમ કે કાલે હાઈતમ છે એટલે ટાઢું ખાવાનું છે. હું હાઈતમ પાળું છું એટલે આપણે ટાઢું ખાવાનું હોય. તો હાલો હવે હું ફટાફટ અત્યારે તો ખાવાનું બનાવી નાખું. સાજીદ આવી જશે કારખાનેથી અને જો ખાવાનું રેડી કરી નાખ્યું છે. મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું. સાજીદ હાટું મેં રોટલો બનાવ્યો છે. કા એને અમારે આવું ન ભાવે, ચોખા એવું એ ન ખાય.
રોટલો સ્વાદ
અને મારે આર્યન હાટું આખા મગની ખીચડી. જો આર્યનના હાથમાં સોળા ફળીનું પેકેટ છે, તો એ સાજીદ લેતા આવ્યા હતા. અત્યારે બહુ મળતું હોય કા ફરસાણની દુકાને.
મળે એટલે લઈ જ લેવાનું હોય.
તો જો આવીને એણે મને કટિંગ પણ કરી દીધા છે. માર ખાલી તળવાના જ છે, એટલે હવે અત્યારે હું નહીં તળું. જ્યારે બધું એક હારે તળીશ ને તઈ રે હારે તળી નાખીશ. અત્યારે કાંઈ એક આટું મારે કાંઈ તળવું નથી. આ જો કટિંગ કરી નાખ્યું છે સાજીદે. હું રોંઢે બધું તળીશ ને તે હારે તળીશ. તો હાલો અત્યારે સેવ ટમેટાનું શાક ને ખીચડી ખાવા, મને તો બહુ ભાવે આ. અમારે અત્યારે દાદર ધોવાનું છે, દાદર ને પાર્કિંગ તો ઉપરથી ધોતા ધોતા આવે છે અને અમારે પણ જવાનું છે ધોવા. જો વરસાદ કેમ આવ્યો હોય એટલું પાણી ઢળ્યું છે.
ધોવાઈ ગયો માલુબેન? હે, દાદર ધોઈ નાખ્યો. તો હવે ઘડીક મશીન શરૂ કરી દઉં. અત્યારે ત્રણ વાગી ગયા છે, તો હવે ઘડીક મશીન શરૂ કરી દઉં ને. જો દાદર ધોયો, પાર્કિંગ ધોયું, ત્રણ વાગી ગયા તો મશીન શરૂ કર્યું છે. હવે હીટિંગ આવે એટલી વારમાં થોડીક સાડી હકેલવાની છે, તો હકેલી નાખું. પાંચ વાગે પાછું રાંધવાનું શરૂ કરવું પડશે ને. તો થોડું હીટિંગ આવે ને એટલી વારમાં સાડી હકેલી નાખું. કેટલી આવી છે હીટિંગ? એકસો બાવીસ આવી છે. ફોટો પડ્યો. એકસો બાવીસ હીટિંગ આવી છે. એકસો સિત્તેર આવે ને પછી હાડી બને. પાંચ વાગી ગયા છે અને જો મશીનનું કામ પૂરું કરી નાખ્યું છે અને હવે રાંધવાનું છે. હા, ઝાઝું થોડુંક રાંધવાનું છે, તો હાલો રાંધવાનું મેં શરૂ કરી દીધું છે. જો મોરસવાળું પાણી કર્યું છે, મોરસને ઘીને ગરમ કરી નાખ્યું છે પાણી. શક્કરપારાનો લોટ બાંધવાનો છે. પહેલાં શક્કરપારાનો લોટ બાંધી દઉં, પછી તીખા અને મોળા ઢેબરા બનાવવાના છે. અને બીજું હાલો જે હું બનાવીશ એ આગળ આગળ બતાવતી રહીશ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો ત્રણ ભાતના લોટ બાંધી દીધા છે. આ છે તીખી પૂરીનો, આ છે મોળી પૂરીનો અને આ છે શક્કરપારાનો. તો લોટ બાંધી દીધા છે અને હવે હું વણતી જાઉં અને આર્યન છે ને ગોઠવતો જાય છે. અને અમુક છે ને પસ્તી ઉપર મૂકે, પણ અમે છે ને આની ઉપર મૂકી દેવી. આ ધોયેલું હોય તો આની ઉપર પૂરી આગળ બધી વણીને મૂકી દઈશ. બધું વણી નાખીશ પહેલાં અને પછી તળી નાખીશ. ખીર મેલી છે ચૂલે. મેં કીધું હું પૂરી વણું ને એટલી વારમાં મારે ખીર પાકી જાય, પણ જો રેડ બેડ થઈ ગયું છે ડાયરેક્ટ ગેંડીમાં. જો હવે આને શું કરવાનું? જો આવું કાંડ થઈ ગયું છે. મેં કીધું પૂરી વણું ને એટલી વારમાં ખીર પાકતી થાય એમ. ચોખા તો મેં મેલી જ દીધા પાકવા.
તો જો મારા મમ્મી ઢેબરા વણે છે.
ઢેબરા તો વણાઈ ગયા આર્યનભાઈ. જો જો તીખા ને મોળા ઢેબરા બે વણી નાખ્યા છે.
આ શું બનાવ્યું પૂરી આવી?
એ થોડોક લોટ વધ્યો હતો એટલે.
તો છે ને શક્કરપારા વણું છું અને મારી મમ્મી વણતા ને તો એમ ક્રોસ કટિંગ કરતા, આમ કાંઈક ક્રોસ કરતા શક્કરપારાના ક્રોસ. એ છે ને આમ કટિંગ કરતા, આમ આમ કરતા.
તાર મમ્મીને તો લે.
મારા મમ્મી મારા મમ્મી છે ને આવી રીતના કટિંગ કરતા અને હું છે ને આવી રીતના કરું છું. જો આવા ચોરસ કરું છું, હું ચોરસ કરું છું ને મારી મમ્મી એમ ક્રોસ કરતા. તો હું હાલો એકનો ક્રોસ કરી નાખું. હવે જો ઢેબરા વણી નાખ્યા છે અને એક રોટલીના ચાર કટકા કરી નાખ્યા છે. કેમ ખબર, પૂરી વણવાનું મશીન તો કઈ હોય નહીં અહીંયા, અને પૂરી વણતા લાગે બહુ વાર, તો મોડું થઈ જાય. તો મેં કીધું હાલ હવે એક રોટલીના ચાર કટકા કરી નાખો એટલે જલ્દી ફેસલો થઈ જાય. તો હવે બધું વણાઈ ગયું છે. બધું મતલબ ઝાઝું નથી બનાવ્યું, તીખા મોળા ઢેબરા અને શક્કરપારા. તો જો તળવાનું મેં ચાલુ કરી દીધું છે, મસ્ત ફૂલે છે જો. કઈ નહીં, હાલો ધીમે ધીમે કરતા બધું તળી નાખું અને પછી નવરા.
હેલો ફેમિલી, તો આપણે જો હીરામાંથી આવી ગયા ઘેરે. ઘેરે આવ્યા એટલે ડાયરેક્ટ અનીસાએ તો છે ને કેટલું બધું રાંધી નાખ્યું. હવે એટલે આજ કઈ મહેમાન આવ્યા એ કે ના ના કાલે હાઈટેમ છે ને એટલે હું કહું સારું લે હું હું રાંધ્યું. તો જો પેલી તો સોળા ફળી, બીજી આ સાદી પૂરી, મસાલા પૂરી, શક્કરપારા, ખીર, વઘારેલું દહીં ને છેલ્લે બહુ ઓલા બટેકા પૌવા ને આ એની માથે જો અમારે મોટી બધી ગાયગેર
બટાકા પૌવા, ટાઢી ટાઢી સાઈઝ, શક્કરપારા.
ટાઢી ટાઢી સાઈઝ શક્કરપારા. આમાંથી તે કેટલું ખાધું?
હું તો રાંધતી ગઈ, હું તો રાંધતી ગઈ ને ખાતી ગઈ. અને જો શક્કરપારા એકદમ મસ્ત બન્યા છે, કડક, હા ક્રિસ્પી ક્રિસ્પી. અને આવી જાઓ બધાય જમવા. આજ તો બધુંય બે દિવસનું હારે રાંધી નાખ્યું છે. કાલ તો કઈ રાંધવાનું છે નહીં, કાલે આઈટમ છે, એટલે આપણે ચૂલો આગળ ઠારી નાખવાનો છે બાર વાગ્યા પહેલા. હાલો ફટાફટ પેલા ખાઈ લઈએ.
આ તે જો એવું હતું એ હાલે છે. હવે આગળ અમે હવે જમી લઈએ ને હાલો હવે આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે કાલના વિડીયોમાં, ત્યાં સુધી હંધાઈને બાય, ગુડ નાઇટ.
મને લેવાનું હોય.